તો ગુડ મોર્નિંગ, જય માતાજી બધા મિત્રોને, કેમ છો બધા? સવારના વાગ્યા છે આઠ અને આપણે આવી ગયા છે ગાડી ઉપર. તો ઠંડી પડી છે આજ તો જોરદાર અને આપણા કાચ બધા બગડી ગયા છે જો, અને નીકળી ગયા છે ગાડી ભરવા માટે. તો નદીમાં જઈને પહેલાં તો આપણે કાચ સાફ કરી નાખે. જુઓ, જોરદાર બધી માટી માટીને એકલું પાણી થઈ ગયું છે. ઠંડી આજે પડી છે ખૂબ. તો વીડિયો જોતા રહેજો. નદીમાં જઈએ, ગાડી ક્યારે ભરાય છે, ફેરો ક્યાં નાખવાનો છે, વીડિયો જોવાનું ના ભૂલતા. ચાલો હવે મળીએ જઈને નદીમાં, વીડિયો જોતા રહેજો. તો આપણે પહોંચી ગયા છે મશીને ઠેઠ નદીમાં ને ગાડી કોઈ છે નહીં, તો આપણે ગાડી તરત ભરાઈ જશે. ને આપણે ભરવાની છે મોટી રેતી બ્લોક માટે કોંકરાવાળી. જો મશીન નવરું પડ્યું છે, કોઈ ગાડી છે નહીં, એટલે આપણે ગાડી તરત ભરાઈ જશે. તો ચલો ફટાફટ લગાવી દઉં. તો મિત્રો ગાડી આપણી ભરાઈ ગઈ છે ને હવે આપણે કાચ થોડાક સાફ કરી નાખશું, પછી નીકળશું. આવી છે બનાસ નદી. જો ટાયર બાયર ચેક કરી લા, કાચ સાફ કરી નાખા. આ છે આપણી ગાડી.
આપણે ગાડીને કાચ બની ગયા રેડી. હવે થોડોક કચરો કાઢી નાખશું હવાથી. તો ચલો હવે મિત્રો આપણે નીકળશે. કાચ સાફ થઈ ગયા, કચરો બી નીકળી ગયો. દરવાજો બંધ કરી નાખો. તો ચલો હવે આપણે નીકળશે. તો આપણે મિત્રો નીકળી ગયા છે ગાડી ભરીને. હવે આ ગાડી આપણે અહીંથી વીસ કિલોમીટર જવાનું છે ખાલી કરવા માટે. સાડા નવ થઈ ગયા છે. તો જોવા કેટલા વાગે પહોંચાશે. અને આ રસ્તા આવા છે નદીના, જુઓ ગાડી થોડી સાઈડમાં જતી રહે તો પૂરું. એક ભાઈ હોમાં આવેલા છે આગળ, સાઈડમાં થઈ ગયા છે. ચલો વાંધો નહીં, આપણે જવા દો. ચલો હવે વધીએ આગળ, વિડીયો જોતા રહેજો. તો મિત્રો આપણે હાઈવે ચડી ગયા છે ગાડી ભરીને. વીસેક કિલોમીટર જેવું જવાનું છે આપણે ખાલી કરવા માટે. તો થોડા સુધી આ રોડે ચાલવાનું છે ને પછી વળી બીજો કાચો રસ્તો આવશે, મતલબ સિંગલ પટ્ટી રસ્તો, હાઈવેથી ઉતરી જવાનું છે. તો વિડીયો જોતા રહેજો. જઈએ ફટાફટ, ચા ખાલી કરવાની છે, કેટલો ટાઈમ લાગે છે. બ્લોક માટેની આપણે રેતી ભરી છે મોટી.
તો મિત્રો, આપણે પંદર કિલોમીટર જેવા આવ્યા છે, હવે પાંચ કિલોમીટર જવાનું છે. સિંગલ પટ્ટી રસ્તે વળી ગયા છે. તો હવે આપણે પાંચ કિલોમીટર જેવું જવાનું છે, એ ઘણું કંઈ દૂર નથી, તો દસેક મિનિટ થશે. તો ગાડી આપણી અહીં થઈ ગઈ છે ખાલી. જુઓ, એ અહીંયા કણ આપણે ખાલી કરી, રોડ ઉપર જ હતું, કંઈ સેટું નહોતું. આ રહ્યો રોડ આ બાજુ ને આ ગાડીને આપણે ગાડીમાં થોડુંક નુકસાન થઈ ગયું છે, જોતા આમાં પાછળની પટ્ટી તૂટી ગઈ છે, આનું વેલ્ડિંગ તૂટી ગયું છે. જુઓ, આનું ભારે છે, બહુ પડે એમ પણ નથી. આ અહીંયા મેલ દીધી સાઈડમાં, બજાર જઈને પછી વેલ્ડિંગ કરાવી દેશે. તો મિત્રો, આપણે ગાડી ખાલી કરીને નીકળી ગયા છે. તો આજનો બ્લોગ અહીંયા પૂરો કરશે. તો ચાલો હવે મળીએ બીજા બ્લોગમાં.